Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડદલા અને મોટા વડદલા પ્રાથમિક શાળામાં પૂર્વ વિદ્યાર્થી શંકરલાલ ત્રિવેદી દ્વારા શાળામાં આવીને બાલવાડી ધોરણ એકથી આઠના તમામ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું. તેમના દ્વારા છેલ્લા એક દસકાથી નિયમિતપણે શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું. આજે શિક્ષક શંકરલાલ ત્રિવેદી સાથે તેમના પત્ની દેવીલાબેન તેમજ નાના વડદલા પંચાયતના તલાટી મંત્રી જયાબેન પગી પણ ઉપસ્થિત રહ્યા. તેમના હસ્તે પણ શાળાના શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું. શાળાના શિક્ષક ભાઈ બહેનો અને વાલી મિત્રોએ શૈક્ષણિક પ્રચાર પ્રસાર પ્રવૃત્તિને હૃદયપૂર્વક આવકારી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ભીખાભાઈ ખાટ, Divyang News, Mahisagar.